Audio Jungle.
Radhanpur ખાતે વરસાદી વિરામ બાદ ફરી આગાહી બાદ મેઘમહેર થઈ છે. વરસાદ થતાં ઠેર ઠેર લાલબાગ જેવા વિસ્તારમાં પાણી ભરાયા છે અને પાણીનો યોગ્ય નિકાલ ન થતાં લોકો પરેશાન થયા છે. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે, તેને લઈને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે રાધનપુર નગરના લોકો પરેશાન થયા છે. મેઘમહેર થતાં જ પાણી ભરાઈ રહેતા લોકો પરેશાનીમાં વધારો થયો છે. ધરતીપુત્રોમાં સમયે વરસાદ થતાં હરખની હેલી જોવા મળી છે.